સતાવીસી ઔદીચ્ય સહસ્ત્ર બ્રહ્મ સમાજ સમૂહ જનોઈ સંસ્કાર ખેરાલુ તાલુકાના સાગથળા ગામમાં યોજવામાં આવ્યો. આજે મંગળવાર 12/8/2025ના રોજ બહાદુર મોટી બહેન આદરણીય શ્રીમતી કાજલ સિંગાડા દીદી હિન્દુ સેનાના રાજ્ય કાર્યાલયમાં પહોંચ્યા. દીદીએ હિન્દુ સમાજના કાર્યાલયની મુલાકાત લઈને અમને બધાને ગૌરવ અપાવ્યું. આજનો દિવસ અમારા માટે ગર્વનો દિવસ હતો. ગુજરાતમાં વધતા ઇસ્લામિક જેહાદના મુદ્દા પર આદરણીય દીદી પાસેથી માર્ગદર્શન મેળવ્યું. સૈનિકોએ મહાન દેશભક્ત પરમ પૂજ્ય ગુરુદેવ નથુરામ ગોડસેજીની પ્રતિમા અર્પણ કરીને અને કેસરી શાલ લહેરાવીને આદરણીય દીદીનું ભવ્ય સ્વાગત કર્યું.